નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઓલપાડ તાલુકાના કરમાળાથી આટોદરણ ગામ જવાના રસ્તે મયંક નામના ત્રણ વર્ષના બાળકે જીવ ગુમાવ્યો હોવાની ઘટના સામે આવી છે. રોડ ક્રોસ કરતી વખતે પૂરપાટ ઝડપે આવતા બાઇકે ટક્કર મારતા બાળકને મોઢા, કાન અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. મયંકને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કર્યો હતો, જ્યાં તબીબે મયંકને મૃત જાહેર કર્યો હતો. અકસ્માત બાદ ઘટના સ્થળેથી નાસી છૂટેલા અજાણ્યા બાઇક ચાલક સામે ઓલપાડ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ઓલપાડના કરમાળા ગામે રોડ ક્રોસ કરી રહેલ બાળકને બાઇક ચાલકે અડફેટે લીધો હતો. ગંભીર ઇજાઓના કારણે ટૂંકી સારવાર દરમિયાન બાળકનું મોત નીપજ્યું હતું. ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. અકસ્માત સર્જીને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. મૃતક બાળકના પરિવારની ફરિયાદના આધારે હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ ઘટના વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવો. અને બસ મિત્રો, આજના વીડિયો માટે આટલું જ.